જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આ વાતથી સરકારે અંધશ્રદ્ધા વિશેનો જે કાયદો કાઢ્યો, ખરેખર હું બહુ એમાં સહમતિ છું, રાજી છું, કારણ કે હું આઈનો પરિવાર છું. કારણ હું ખુદ એટલો અંધશ્રદ્ધાનો વિરોધી છું. પણ ઓલું કહેવત છે ને કે કાદવ ખોદતા ખોદતા પાણી મળ્યું. પણ હવે આમાં કોઈ છેડછાડ ન કરશો. કાયદો બહુ સરસ છે, કારણ કે માણાને ખાલીપો, આજ માણા બહાર હાંકતા પેટ તૂટતા હોય, એવો ખાલીપો હોય માણસને, કોઈ જેને કહે ચિંતાના હિસાબે માનસિક મગજ હોય અને ક્યાંક બહાર નીકળે કે આ ડાકણ છે ને આ ચુડેલ છે, આને મોગલ માફ નથી કરતી. અરે તમે એને પૂછો તો ખરા હાલત કે આ બેન કેમ માનસિક છે, આ બેન કેમ ગાંડા જેવી છે. કારણ કે સમાજ બહુ નગુણો છે. આવા માણસને ડાકણ સમજે છે, ગામમાં કરવા નથી દેતા અને મારે છે. આ મોટા મોટું તમે એક અત્યાચાર કરી રહ્યા છો સ્ત્રીની ઉપર. પણ સરકારે બહુ સારો કાયદો કાઢ્યો, અંધશ્રદ્ધા નાબૂદ ખરેખર હોવું જોઈએ. આના પાસે જામીનો ન થવા જવો, એમાં કોઈ પણ એમાં મારાથી હું આલું છું, એમાં હું આવી ગયો. જો કે અહીંયા તો મોગલ છે, કોઈ દીકરો મારો લાખો કરોડો રૂપિયા મૂકવા તો આવે, ખબર પડે કે બાપુ અમે કેમ મુકાય છે, કારણ કે અહીંયા મા સંચાલન કરે છે. મને પૂરો વિશ્વાસ છે કે મોગલ લાંબો હાથ નથી કરવા દેતી. બાકી બીડી માગી ગયું. અહીંયા પચાસ હજારના વિડીયો દઉં છું. હું મારી વાત કરું છું કે વિડીયો મારે લાંબો રાખો, રૂપિયો કોક પાસે લઈને અમૂરી નાખો, દીકરી બહેન ભાણે ફોઈને આપો, ગાયુંને આપો, ઝાડ વાવો, તળાવ ના કરો, કોઈ દવાખાને મદદરૂપી થાવ, કોઈ ડિલિવરીમાં મદદરૂપી થાવ, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈને વસ્ત્ર આપો, અન્ન આપો, આ દાન કરો. પણ અંધશ્રદ્ધા નહીં. તમે વિધિ પૈસા નીકાળો, મને ખબર વિધિ એટલે શું, પેલા મને કહો. વિધિ એવી કરો કે હે મા, તું મને જાદો રૂપિયા દઈશ તો વધે તો કોઈ પણ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લઈશ, કોઈ પણ દીકરીને ફીના પૈસા આપીશ. એકવીસમી સદી હવે તો સમજો, એકવીસમી સદી તમે આટલી અંધશ્રદ્ધામાં કરી ગયા છો. માણાનો ખાલીપો હોય. અહીંયા ક્યાંક આવે છે મારી પાસે કે ઘણી દીકરીઓ આવે છે કે બાપુ જનાવર માગે છે, ભુવાએ આમ કીધું છે ને આમ કીધું છે. મેં કીધું મને જાણ કરી, હું દાથાવાળાને જાણ કરું છું. હવે એ માણા મારી આગળ સાચી વાત નથી કરતા. આ કેટલી અંધશ્રદ્ધા કેટલી હદે પૂગી ગઈ છે. અને હું પકડી લઉં. મેં કીધું તને કીધું કોણે, મને નામ દે, હમણાં અહીંયા બેઠા બેઠા પકડા દઉં દાથાવાળાને જાણ કરી. પણ માણા સાચી વાત, કારણ કે જાગૃત સમાજ તમે થોડાક બહાર આવો, તમારી જરૂર છે. ડામ દેવરાવા ડાકર છે, આ તમે હત્યા મોટા મોટી ભારતમાં કરી રહ્યા છો. અરે જે કઈ તમને નડે તમારા કર્મ નડે છે. કર્મ કરો, કર્મને આધીન છે, સમજી લ્યો. તમે મોલ વાવો તો ખેડૂત માણસ સમજી જાય છે. તો આવડો આવડો મોલ થાય પછી આપણા વ્રત હોય આંટો મારો જાય, બેટા આમાં રાપ ફેરવો, કારણ કે એ નિંદામણને કાઢવું પડે, નિંદામણ કાઢો ને મોલ ઉસરે નહીં. એમ સમાજની માલ પર આ નિંદામણનો નાશ કરો.
આ અંધશ્રદ્ધાને નાબૂદ કરો. પણ સરકારે બહુ સારો કાયદો કાઢ્યો છે, પણ સરકારને એટલું હવે આમાં છેડછાડ ન કરશો, ફેરફાર ન કરશો, અને આ કડકમાં કડક આ કાયદો થવો જોઈએ અને રહેવો જોઈએ. આ દેશમાં કેટલો અંધશ્રદ્ધા કે તો ડામ દેવરાય છે કે તને માતાજી નડે, તને કરેલું છે મોકલી બધું મને દઈ દેજો, હું લાઈવ દ્વારા બોલો રહ્યો છું, બધું મને દઈ દેજો. અને બીજી વાત, મંદિરવાળા રૂપિયા લેતા મને કાંઈ વાંધો નથી, ભલે લેતા ને ઢળ તારી એની પેઢીની પેઢી, પણ આપે આય અને માગે બાય. અને લુગડાય મને કોક પહેરાવે, આ બીડી માગીને પીવું છું. જો મને મકાને આ બધા સેવકો સાઈન કરી દીધું, ગાડી સેવકો આપી, મારા બાપનું કાંઈ નથી. મારે અહીંયા વસ્તુ ફૂટે નું મોગલધામે પાંચ દિન જાવ છું, રોજ અહીંયા નવ થી દસ લાખ રૂપિયા આપે છે. પણ શું કામ સમાજને જાગૃત કરવા માંગુ છું કે હવે તો સમજો, આ કોઈ કોઈના ઘરે નથી જતું. મારા ઘરમાં લીંબુ આવ્યું, ભલે લીંબુ આવ્યું નિસોઈ પી જાઓ કે કઈ માર્ગ અને હામલા કેવું ભાઈ લીંબુ નહીં, તું રૂપિયાના બંડલ નાખ અમારા ઘરમાં કે દાણા નથી તમ લઈ લઈ. આ એક નંબરના પાખંડી છે, સાવધાન. કારણ હાચા સંતો છે, હાચા ઓલિયાઓ છે, હાચા ભક્તો છે, પણ એ બહાર નથી પડતા ક્યાંય, કારણ કે એને તેની ભક્તિથી મતલબ છે, એને મહાહંબુ ધ્યાન છે. એમાં કોઈ પક્ષપાત નથી, કોઈ વર્ણ હોય, આમાં કોઈ વર્ણ જ નથી લાગતો. અંધશ્રદ્ધા કોઈ પણ જાત હોય, જાત ન હોય અંધશ્રદ્ધાની, કોઈ પણ હોય અંધશ્રદ્ધા ફેલાતો હોય, એને આ સરકારે બહુ કડક કાયદો કાઢ્યો છે, તો આ કાયદાનું અમલ થવું જોઈએ. બીજી વાત કે અત્યારે સારે કાલા હોળીઓ હાલે છે, તો જરીક ગામવાળાને, જરીક આગેવાનો છે ગામના, ગામડાઓને બધાને થોડુંક જાગૃત રાખો. કોઈ પણ એવી વસ્તુ તમને દેખાય નજીકના યોદ્ધાને જાણ કરો, પોલીસ નથી કહેતો, યોદ્ધાને જાણ કરો, અથવા આજુબાજુના કોઈ પોલીસ સ્ટેશન નજીકના જાણ કરો. એક તમારી બેદરકારી આખું ગામ જોખમમાં મુકાઈ જાય છે. શંકાસ્પદ વ્યક્તિ લાગે, શંકાસ્પદ વાહન લાગે તો એને સીધો તમે ખાતાવાળાને જાણ કરો, એટલે જેથી આપણી હુનારત ખાતું બચી જાય. એમાં મંદિર આવી ગયા, મસ્જિદ આવી ગયા, હોટલું આવી ગયું, ગામ આવી ગયા, જે જે આવી કોઈ અવાવરું વસ્તુ જગ્યાએ તમે શંકાસ્પદ જાણો, દરેક ખાતાવાળાને જાણ કરો. બીજી વાત, હવે તમારા હાંડલા ફૂટી જાય પછી તમે કહો કે અમારું ધ્યાન નથી રાખતા, ગુનેગાર આપણે છે, આપણે જાગૃત થવાની જરૂર છે આ દેશને. તો આવા ગામમાં શંકાસ્પદ વ્યક્તિ લાગે તો જાણ કરો, કોઈ પણ તમને એવી વસ્તુ શંકાસ્પદ લાગે જાણ કરો. અમારે હું દાવા દ્યો ને અહીંયા તમારી નબળાઈ છે. હવે તો જરીક બહાર આવો જરીક હવે, અને વિચારધારી ક્રાંતિકારી રાખો, ક્રાંતિકારી. અમારા શબ્દો અમુક સમજી જાય છે હું શું કહેવા માંગુ છું. વિચારધારા ક્રાંતિકારી રાખો, સમજી ગયા ને? અહિંસા પરમ ધર્મ, મોટી આ મોટી ગાળ છે. હણે એને હણો, મોગલ કે છે, ગીતા કે છે, હણો. અર્જુનને કીધું ભગવાન કૃષ્ણ કે અર્જુન તારા અભિમાનીને બધા થાય ઘાત. તેથી ક્યાં નીમ ગયા હતા? આ બધા નીમ તોડી નાખ્યા અને અભિમાનીને મારી નાખ્યો છે. કે ક્યાં ગયો નિયમ? સમજી ગયા? જો કોઈ નિયમ તોડતો હોય તો અહીંયા પણ તમે હથિયાર ઉપાડો. હથિયાર એટલે તમારી જે જીભાન છે શબ્દરૂપી, એ પણ હથિયાર જેટલું કામ કરે છે, હોનારત અટકી જાય છે. કોઈ પણ જગ્યાએ શંકાસ્પદ વસ્તુ લાગે તો તરત નજીકના યોદ્ધાઓને જાણ કરો, પોલીસ નો કયો. બીજી વાત, આખી ગુજરાતને નહીં, દેશ વિદેશ એકસો ચાલીસ કરોડ, હું તો અભણ છું, એકસો ચાલીસ ભાઈ એકસો ચાલીસ કરોડની વસ્તી, આપણે જાગૃત થવાનું છે. અને આ આ જાગૃત થાયશું તો જ આપણો આ દેશ સલામત રહેશે, નકર દેશ સલામત નહીં રહે. કારણ કે આપણા ઝાડલા ફૂટી ગયા છે. બીજી વાત, સરકારે કડક કાયદો, કોઈ મોટા મોટા ધામ હોય, મોટા મોટા તીર્થ હોય, મોટી મોટી જેને કહેવાય ક્યાંક માણસ ઓલા ફરવા જતા એલા સડા પહેરી કરી જાય છે ને, તો અહીંયા ગુપ્ત રીતે જાણે કે ગુપ્તચર શાખાની જે આપણી એજન્સીઓ છે, ગુપ્તચર રીતે અહીંયા અહીંયા ચકાસણી કરવું, કોઈ બોમ્બ નથી મૂકી ગયા ને, કોઈ પદાર્થ નથી મૂકી ગયા ને, કોઈ આવા હથિયાર નથી હંતાડી ગયા ને, તો હવે જાગૃત થાવ. હવે આ દેશને જાગૃત, અહિંસા છે પરમો ધર્મો, આ એ આપણા માટે નુકસાન છે. આ શબ્દો જાગૃત થાવ એટલે કોઈક તમને ભાઠાવીને યાદ આવે તો પછી ત્યાં સુધી એમ મારો ભાઠાવો અમને, આ મોટા મોટું પાપ છે. હા, બરોબર છે, કોઈ ગરીબને તમે અન્ન આપો, ગરીબને ખવડાવો, ગરીબ ઘરની દીકરીનું કદાચ પુણ્ય, પણ હણે અને હણો આ મોગલ કે છે. જરીક સમજો, આ એક બાપુનો અવાજ છે. સરકારે બહુ સારા નિયમ કાઢ્યા છે કે અંધશ્રદ્ધા વિશેના જે નિયમ છે એમાં કોઈ છેડછાડ ન કરશો, ફેરફાર ન કરશો, કોઈ પણ આમાં હું હોય તોય ભલે કાયદો, કારણ કે મોગલ ખુદ ખોરાકનો કાયદો છે. તો બધા યોદ્ધાને આપો, પણ હાવ ઘરમાં બેહી અને આમ ન કરશો, જરીક બહાર આવો. અને જેને કહેવાય કે દેશને જે બરબાદ કરવા માંગે છે, દેશની એકતાને તોડવા માંગે છે, આવા રાક્ષસોને ખદેડી દેશની બહાર ભગાડો, તો જ આ દેશનું વળશે, નકર કાંઈ વળશે નહીં. તો બધા સાથ આપો. મોદી મોદીનું કઈ મારે લેવું નથી ભાઈ, મારે કઈ દેવું નથી, પણ મોદીને માને છે મોગલ. શું કામ? મારે કઈ મોદી નહીં દઈ દઈ દેતા, પણ મોદી આ દેશનો કળજુગનો પ્રશ્ન છે, સમજી ગયા ને તમે? પણ થોડાક પાયા મજબૂત નથી. જો પાયા મજબૂત હોય ને તો આ વાંધો ન આવે, એ વાંધામાં તમે સમજી જશો. તો આ વાતને પૂરેપૂરું કામ પણ જે છે એમ નિંદામણ કાઢવાની જરૂર છે. તો મોદી એક આ દેશનો કળજુગનો પ્રશ્ન છે. હું કોઈ મોદીના વખાણ નથી કરતો, મોદીના કામ સારા છે. હું આ આ રાજકારણને નથી માનતો હો ભાઈ, સમજી લેજો. આ સિત્તેર વર્ષમાં કામ નતા થયા એ મોદી કર્યા કર્યા ને ભાઈ, જરીક સાંભળજો, આ મોદીએ કર્યા ને, સિત્તેર વર્ષ કામ નતા થયા, મોદી કર્યા. તો વિચાર તો કરો કેવા કેવા આપણા દેશના યોદ્ધાઓ માટે જેને કહેવાય એવા હથિયારો છે કે પાંચ પાંચ કિલોમીટરમાંથી દુશ્મનને ઉપાડી લે છે. આ મોદી, આખો દેશ હતો મોદી હારે, તો આ મોદીને તાકાત મળી. સમજી ગયા ને તમે? એમ એક તાકાત કરવાની છે આપણે એકસો ચાલીસ કરોડની વસ્તુને. અને બીજું કે જે દેશને બગાડવા માંગતો હોય, દેશને હાનિ એની જાતિનો હોય, રાક્ષસને ખતમ જ કરવાનો હોય, અને એને પછી સજા ન હોય. હવે સમજો, રાખો રાખો, આમ આમ ન કરો. ગુનેગાર સાબિત થાય અને જેલ ભેળી ન કરી દો. પણ જરીક સમજો, આવા વડાપ્રધાનની આપણે જરૂર છે, એને સાથ સહકાર આપો. એક બાપુનો અવાજ છે. અને બીજું, પેલા ડોક્ટરની દવા પછી માની દવા. મને જો તાવ આવે છે ને, અમારા ડોક્ટર સાહેબ આવે, એને ખબર બાપુ પાસે કઈ લેવાનું તો આવતું ને, મને બાટલા ચડાવે, એ એક પણ શક્તિ છે, લાજ પણ એક શક્તિ છે. પૈસો હોય છે તમને કામ આવશો. અંધશ્રદ્ધાથી આગળ રહેજો, અંધશ્રદ્ધામાં જાતા નહીં. કોઈ તમને વેમ નાખે કે બધું આમ બાપુને દઈ દીધું, તો જ આ દેશ આપણો અંધશ્રદ્ધામાં બચશે, નકર બચશે નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળા.